દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દિલ્હી જલ બોર્ડ કૌભાંડમાં પણ ED સામે હાજર થવાનો ઇનકાર કરી દીધો છે. આમ આદમી પાર્ટીએ ઈડીના આ સમન્સને પણ ગેરકાયદેસર ગણાવ્યું હતું. ઈડીએ દિલ્હી જલ બોર્ડમાં કથિત કૌભાંડ સાથે સંબંધિત મની લોન્ડરિંગ મામલે રવિવારે કેજરીવાલને પીએમએલએની કલમ 50 હેઠળ સમન્સ પાઠવીને સોમવારે પૂછપરછ માટે બોલાવ્યા હતા. જો કે આમ આદમી પાર્ટીએ દિલ્હીના સીએમ અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ ED સામે હાજર નહીં થાય તેમ જણાવ્યું હતું. સાથે જ આમ આદમી પાર્ટીએ ઈડીનું સમન ગેરકાયદેસર ગણાવ્યું હતું. મહત્વનું છે કે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને ઈડીએ દિલ્હી જલ બોર્ડ મામલે મની લોન્ડરિંગ એક્ટની કલમ 50 હેઠળ સમન્સ પાઠવ્યું છે. ED દિલ્હી જલ બોર્ડમાં ગેરકાયદેસર ટેન્ડરિંગ અને ગુનાની કથિત આવકની તપાસ કરી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.